એ હવે ધંધો જ કોઈ દી નથી કરવો. એ અહીંયા ઘીરે ઘીરે ખાટલા તોડો છો. એ ક્યાંક બારવું નીકળાય અને ક્યાંક કિના ગોતવા જવાય. એ મને લગ્નનો શોખ ન હોય. એ હવે હું ધંધો નહીં કરું ને એટલે તમને બધાને ખબર પડશે કે ધંધો કોણ કરતો હતો. આમ જો હવે આ ઘીરે પગ જ ન દઉં.
મારું બેટું આજ ખાવાનો પ્રોગ્રામ ક્યાં ગોઠવવો? આ આખું ગામ કામે વહી જાય છે, આપણે કાંઈ ધંધો કરવો નથી. એક દી સગનાન ઘીરે ખાઈ આવવાનું, એક દી મગનાન ઘીરે ખાઈ આવવાનું, એક દી ભગલાન ઘીરે ખાઈ આવવાનું. આપણે તો આમણામ દી કાઢવાના છે અને જલસા છે.
મારું બેટું તળાબારમાં તળાબારમાં સિરાયા વિના વી આવ્યો છું. ભૂખ એવી લાગી છે, હવે શું કરું? પણ ગમે થાય એક દી સહન ભૂખ કરી લેવી છે. એટલે મારી માર્યાને રેઢા ગોતતા ગોતતા હાફરીએ સડશે અને આવશે ગામમાં, મારા છોકરાને જોયો, મારા છોકરાને જોયો કરતા કરતા.
મારો બેટો ડોહલી કઈક ટેન્શનમાં લાગે, લઈ જવા દે. કા ડોલી, કેમ આ ટેન્શનમાં?
ભલા મને ટેન્શનમાં ન હોય, આ મારા પચાસ વરા થયા, મન લગ્નનો શોખ ન હોય ભૂરિયા.
અરે હોય જ ને ભલા માણા, નો હોય શું?
મારી માર્યાને આખો દી ખાટલા તોડે, હરામ ક્યાંય ગોતવા જાવું. માણાને એમ શું થાય ખબર છે કે એના છોકરામાં કંઈક વાંધો હોય છે. પણ ભૂરિયા ક્યાંય વાડ વિના વેલો સડે કોઈ દી?
કોઈ દી નો સડે ડોલી.
આમ જો ભૂરિયા, આજ તો ઘીરે રીહીને બી આવ્યો હોઉં, હવે ઘીરે જાવું જ નથી. પણ આમ જો ભૂરિયા, રીહમાં રીહમાં સિરાય વિના નીકળી ગયો ને તે મારી ભૂખ બહુ લાગી છે.
અરે ભૂંડા, ખાવામાં આવો જણ મૂંઝાતો હોય છે.
ભૂખ લાગે શું કરવું?
એ ભલા માણા, બાર મહિનામાં એકાદ દાણ કદાચ મારા ઘરનો ચૂલો જગતો હોય ભલે.
તો ભૂરિયા તું ખાતો જ નથી
એટલે ખાવ શું ધરાઈને તઈ તો આમ જો ને ધડબા જેવો નથી.
તો ખાય ક્યાં?
એ ખાવામાં કાંઈ ન હોય, તારે ખાવાથી કામ છે ને તો હાલ મારે ભેગો.
હા હા, ક્યાં ગણે?
ઈ બધું પૂછવાનું ન હોય, ક્યાં કણે ને શું કણે. મેં બાર મહિને ધંધો નથી કર્યો.
પણ ભૂરિયા ખાવાનો મેં તો પડી જશે ને.
એ મેર પડી જ જાય. એ બધું અહીંયા તને નો કહેવાનું હોય. હાલ.
હા.
એ કાના, એ કાના, ડોલી કોઈ નથી, તું અહીંયા બાણે ધ્યાન રાખ.
કા?
એ તું ધ્યાન રાખીને કાનો દીકરો. બાડિયા, મને ખબર છે તું ખાવાનું ડબ્બામાં જ રાખે. એ ડોલી, અહીંયા ઉડાની.
મારું બેટું આ પેટના ગોટાએ તો ભારે કરી.
જોયું ને ડોલી, ખાવાનું લેવામાં આટલી જ વાર લાગે, જાજી મહેનત ન પડે.
કોઈ કોઈ ભૂરિયા, ભૂખ બહુ જ લાગી મને તો.
હા તો રે
ભૂરિયા, આ રોટલો સારી ભરી ગયેલો છે ભલા માણા, આવો થોડો ખવાય કઈ.
ડોલી, મને ખબર જ હતી આ બાડિયો રહ્યો ને એ આપણા ઘોડે આરુડો જ લાગે છે. આ ત્રણ દીએ રોટલા ઘડતો હોય છે. હવે એમ કરી આ મૂકી દે, હાલ તને હારું હારું ખવારું. હાલ
ભૂરિયા, હવે ક્યાં જવાનું?
તું હાલ ને. આમ જો ડોલી, આમાં છે ને ક્યારેક હારું આવે, ક્યારેક આવું મોરું આવે, પણ આમાં જાજી મહેનત તો નથી ને.
હા હા, એ વાત હાચી હો ભૂરિયા.
મારું બેટું પાથરમાં નહીં પોગાય.
ભુરિયા, આ ઓટે હું કામ બેહી ગયો?
એટલે હેઠો બેસીને આમ યાદ કરવા દે, આજ કોના ઘીરે હારું હારું બનાવ્યું છે.
આમ તો હરખું યાદ કરી લીજે, આવું નવું કાન્યાન ઘીર થયું ને એવું ને એવું ન થાય.
એ હો
મારો બેટો આને મારા પાદરમાં નાખવા જવું જોઈશે.
ડોલી, જોયું?
શું જોયું? મંગુડી ગઈ.
એ એમ નહીં, એ એની માથે જે ભાત હતું ને એમાં બાઈસ આવે છે શેરાની.
હા, નો હોય
હા, મને લાગે ચોખા ઘીનો હોય છે બાપ નામ.
ભુરિયા, પણ એ કેમ ખાવો?
એ તને એમાં ન ખબર પડે, હાલ તું મારી હારે.
મારા બેટા આને ખબર પડશે ને તો આખા ગામમાં બહાર પાડશે અને મારી આબરૂ જાય છે.
ભુરિયા, ભાત તો એને જારી મેક્યું ને ઈ વહી ગઈ કપા વીણવા.
એ આમ જો, આમ આટો ફરી અને આ ભાત લઈ જવું છે. એ ભલે બપોરે મરતી હોય ભૂખી. હાલ હાલ.
મારા બેટા આ તો અહીંયા પડી ગયા છે.
ખોલ ખોલ.
આઈ ઢોલી, તું જોતો તાય ઓલી મંગુડી વાહેર વાહેર મરતી ને, નકર તારા બાપ અહીં ક્યાંય ભાગી એવું નથી.
હા. આમ જો ભુરિયા, હું આવું તો હું ખોલતો નહીં હો તો.
એ હો ડોલી, તું નો આય ને તો શેરો હું થોડોક વધીને ખાઈ લઉં.
મારે ને હું તારા ભેગું રહેવું જ નથી, મારી બા ભેગું વ્યુ જવું છે, ભલે મને ગમે એટલું કામ કરાવે.
મારું બેટું અવાડે જવું જોશે. આ ઝાડીએ તો આખો દી અમારો બગાડ્યો.